આપણે આ મોદી સાહેબ અને આનંદીબેન પટેલ એમની તમે પૂજા અર્ચના કરો છો અને દેવની જગ્યાએ જે આપણી પરંપરા છે કે આપણે ત્યાં દેવ અને એમની પૂજા અર્ચના થાય, દીવો બત્તી થાય, તે જગ્યાએ આ મોદી સાહેબ અને આનંદીબેન પટેલ એમને પૂજનીય માની અને પૂજા કરે છે.
હા,
તો આ આપણે કેટલા વખતથી તમે કરો છો?
20-25 વર્ષથી.
20-25 વર્ષથી પૂજા કરો. અને તમને આવું ઈચ્છા થઈ કે હું આ આમનો પૂજા અર્ચના કરું, એવું તમને વિચાર કેવી રીતે આવ્યો?
એમના સપના રૂપે, એમના પ્રતાપે જ.
એવું, બરાબર.
હા,
અને આજે 20-25 વર્ષથી સતત તમે એમની પૂજા અર્ચના કરો છો અને દીવો પણ કરો છો?
છો. હા,
દીવો, અગરબત્તી, ફૂલહાર, બરાબર, બરાબર છે.
બધું જ.
તમારું ગામનું નામ?
અલવા.
અલવા ગામ. અને ફળિયું?
હા, નિશાળ.
નિશાળ ફળિયું. અને તમારું નામ?
બાબુભાઈ છોટાભાઈ
બાબુભાઈ છોટાભાઈ
ભીલ.
હા, તો મોદી સાહેબને તમે જોયા છે કોઈ દાડો?
<coughs> જોવા તો મળે, પણ સપના રૂપે મળે એમ.
સપના રૂપે, બરાબર. અને આનંદીબેન પટેલ?
હા, એ બી મળે.
એવું, સ્વપ્નમાં.
હા,
અને એ રીતે તમે આમની પૂજા અર્ચના કરો છો એમ ને?
હા,
આજે ઘણા વર્ષોથી ઘણા સમયથી લોકો દેવી દેવસ્થા અને પૂજાની અર્ચના કરતા હોય છે. તેવી જ રીતને ઘણા લોકોએ એવું છે કે પોતાની ઝાંસીની રાણી તેમજ શિવાજીની પણ પૂજા કરતા હોય છે. પણ આજે એવો વ્યક્તિત્વ છે કે તેમનું નામ છે ભીલ બાબુભાઈ છોટાભાઈ. એ ઘણા વર્ષોથી 20-25 વર્ષ થઈ ગયા એ માન્ય શ્રી વડાપ્રધાન મોદી સાહેબ તેમજ આનંદીબેન પટેલની તેઓ વર્ષોથી પૂજા કરતા આવ્યા છે અને એમને શ્રદ્ધા અને વિશ્વાસ છે, જેના કારણે તેઓ ઘણા વર્ષોથી એમની પૂજા કરે છે અને એમને ઘીનો દીવો અને અગરબત્તીથી પણ એમની પૂજા અર્ચના કરે છે.
ચાલો ચાલો.
અને આજે પણ હાલમાં પણ તમે આવીને જોશો તો એમના ઘરની અંદર માન્ય શ્રી વડાપ્રધાન સાહેબ શ્રી તેમજ આનંદીબેન પટેલના ફોટા પણ છે અને એવો પૂજા અર્ચના પણ કરી રહેલ છે.
આપણું નામ?
મારું નામ શ્રી ભીલ નિલેશભાઈ નગીન છે. હું અલવા ગામનો વતની છું, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.